નસવાડી ટાઉનમા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરાવવા ભીડ ઉમટી પડતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. નસવાડી તાલુકામાં સવારથી આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરાવવા લાઈનો પડી છે. કવાંટમાં કોઈ સુવિધા ન હોવાથી લોકો નસવાડી આવવા મજબૂર બન્યા છે. સરકારી યોજનાનો લાભ લેવા આદિવાસી ખેડૂત અને મહિલાઓ પણ સવારથી જ આધાર કાર્ડ અપડેટ કરાવવા બેસી રહ્યા છે અને લોકોની ભીડ પુષ્કળ હોવાથી પોતાના નંબરની રાહ જોઈને લોકો કલાકો સુધી બેસી રહેવું પડે છે. ત્યારે તંત્ર દ્વારા આ લોકો માટે સુગમ સુવિધા કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
પછી શું કરીએ, આ કરી નહીં હાલતા એટલે પછી નસવાડી કરી હાલે એટલે નસવાડી જ આવતા રહ્યા. ઇકો કરીને ભાડું ખર્ચવા પડે, ભાડું ખર્ચીને જ આવ્યા. જવાના પચાસ, આવવાના પચાસ, અને અહીંયા સો સો રૂપિયા, અહીંયા ફાર્મના વીસ વીસ રૂપિયા. એટલે છેટે થવા એટલે આખી દાડો બગાડવા આવ સાંજે પહોંચવાના, અહીંયા મોડું થવાનું. હજુ સરકાર જરીક કરી હાલતો હોય તો સારું, પણ આ ધક્કા જ ખવડાવે એટલે એ જરીક કંટાળો લાગવા બી ન હોય. આ.
કાલના અમે ધક્કા મારીએ છીએ, પણ અમારો કંઈ મેળ નહીં આવતો નહીં. આધાર કાર્ડને લિંક કરાવવા આવો એમ કે કાલના ખાડા વગર પીડન ચાલતા આવવાના, અમારથી સલાતો હો નહીં ખાસ. અમારે ગાડી ના આવડે, બરાબર? પછી અમારે શું કરવું? તો કંઈ આગળ કાર્ય હોય ચાલે. આ તો કેટલી પબ્લિક બેસી રહી અહીંયા, કાલના બેસી રહ્યા અને ચાર પાંચ કિલોમીટરથી આ સીટે ચાલીને આવીએ કદાચ.
તો અમે અભણ માણસ કાંઈ આમ સાલ સાલ કરીએ તો અમારા જમીન મેં જમીન નહીં, કંઈ નહીં, ગરીબ એમ કરીને અમે કામ કરી કરી તો તઈ તઈ રખડે ને બધું. તો વળી આ કાગળિયા કરવાના જ એ જ તકલીફ પડે ને, આ મળશે તે મળશે એમ કરીને અમે કાગળિયા કરાવવા આવીએ તો તેમે તો કશું ના મળે. અહીંયા આવીને જઈએ આવીને જઈએ, શું મળે? તે ને તે જ આવા જવાનું સો રૂપિયા ભાડું થાય ને કડુલીથી જવાનું નાવાનું, તો ત્રણ દિવસના પૈસા ગણો. ત્રણ જણા અમે આવીએ તો એ કેટલા થાય? ત્રણ દિવસના નવસો રૂપિયા થયા. સરકારને કહીએ અમને જરીક કંઈક સારું કરતા હોય તો સારું એમ.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.